નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની એસબીઆઈ બેંક દ્વારા છઠ્ઠા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. રક્તદાતાઓએ વિનામૂલ્યે હેલ્મેટ આપવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ચોટાનાકા પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક ખાતે છઠ્ઠા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિજિયોનલ ઓફિસ ભરૂચના અધિકારીઓ સહિત અંકલેશ્વરની એસબીઆઈની બ્રાન્ચના કર્મચારીઓ, બેંકના ગ્રાહકો અને અન્ય રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં બેંક દ્વારા રક્તદાતાઓએ સલામતી માટે વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ કરી અનોખી પહેલ કરી છે. State bank of India regional office Bharuch દ્વારા અંકલેશ્વરના ચોટાનાકા પાસે આવેલ એસબીઆઈ મુખ્ય બ્રાન્ચ ખાતે ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી છઠ્ઠા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રિજિયોનલ ઓફિસ ભરૂચના રિજિયોનલ મેનેજર યાદવેન્દ્ર કુમાર રાકેશ, મુખ્ય બ્રાન્ચના ચીફ મેનેજર અનુપ જૈન ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરના અંકલેશ્વરની એસબીઆઈ બેંક મુખ્ય બ્રાન્ચ સહિતની બ્રાન્ચના મેનેજરો, કર્મચારીઓ, અનેક બેંકના ગ્રાહકો તેમજ અન્ય રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરેલ રક્તદાતાઓને પોતાની સલામતી માટે વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે એસબીઆઈ એચઆર મેનેજર ભાવેશ વાગડિયા, સરલાબેન જાટ, જીતેન્દ્ર પરમાર સહિતના કર્મચારીઓ, બેંકના ગ્રાહકો અને રેડક્રોસ બ્લડ બેંક ભરૂચના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
હા, મારું નામ સતીશકુમાર ઈશ્વરભાઈ પટેલ છે. આજ રોજ 20 તારીખના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રક્તદાન શિબિરનો કેમ્પ રાખ્યો છે, તો બેંક કસ્ટમર દ્વારા અમે બેંકને ને કેમ્પને રક્તદાન કર્યું છે. એના માટે બેંકે સામે હેલ્મેટ, સલામતી માટે હેલ્મેટ આપ્યું છે ને બેંક પણ લોકોની સલામતી વિચારે છે ને ઘણું સારું કામ કરી રહી છે state bank of India, Ankleshwar main branch.
मेरा नाम अनुज जैन, शाखा प्रबंधक, अंकलेश्वर मेन ब्रांच। हमने यहाँ पे आज अपने रीजनल ऑफिस के साथ सामंजस्य से यहाँ पे ब्लड डोनेशन कैंप का आयोजन किया है, जिसमें हमारे ब्रांच के सभी सभी कर्मचारी प्लस आसपास की जितनी भी ब्रांचेज हैं एसबीआई की, उन्होंने रक्तदान किया और आगे से आगे बढ़कर हमारे कस्टमर्स ने भी रक्तदान में सहयोग किया। और उसके लिए हमने उनको एक हेलमेट गिफ्ट किया कि हमने कहा सबकी सुरक्षा की आज के डेट में हमारे पास ट्रैफिक कंट्रोल में भी एक सुरक्षा की जानकारी दी जा रही है कि सबको हेलमेट अनिवार्य है। उसी को हमने ध्यान रखते हुए सबको हेलमेट, जो भी रक्त दे रहा है उसको हेलमेट का दान किया है। और हम चाहते हैं ये प्रक्रिया आगे भी इसे सुचारू रूप से चालू चालू रहे। और हम हमारा ये छठी बार है जो हमने इस तरह कैंप का आयोजन किया है और आगे भी हमारी ब्रांच इस तरह कैंप आयोजन करती रहेगी। और हम चाहते हैं कि सभी आगे बढ़कर सभी जगह जो भी रक्त नहीं देते, रक्त का दान करें, क्योंकि रक्तदान एक महादान है, क्योंकि इससे अपने जीवन नहीं दूसरे जीवन की भी हम सुरक्षा करते हैं। और हेलमेट भी अनिवार्य रूप से पहने, क्योंकि हेलमेट पहनना एक अनिवार्यता है। हमें ये नहीं कि अपना कि दूसरों को अपने को ट्रैफिक रूल से बचाना है, ट्रैफिक रूल से नहीं, मतलब ट्रैफिक पुलिस से नहीं बचाना है, बल्कि अपनी सुरक्षा, अपने परिवार के लिए हमें हेलमेट का धारण करना अनिवार्य है। इसीलिए हमने सबको एक हेलमेट सबको गिफ्ट किया, जिससे कि सब हेलमेट पहने।